કુકડ છે. જો કે કાલે એક દવા તો મારી દીધી, એટલે કંઈ પ્રોબ્લેમ છે ને. અહીંથી પાંડા લઈ ને કુંડામાં નાખે. જરો કેતન છે, વાડમાં પાણી વાળે. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? જો કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય અને જય સોનલમાં. તો અત્યારે અમે હીરને બે અહીંયા છે, તો હીર કે મને કે મગ જોવા છે, તો અમે જઈએ ખેતરમાં. હીર કે હું શું આવ્યું તમે, તો ચાલ તને બતાવું. તો હીર, આપણે જઈએ, કેવા મગ છે જોઈએ. તો હીરબેન ને બે જઈએ છે મગ જોવા. હીર, તને ખબર પડે મગ શું છે એ બેટા? હે?
નહીં મામા, મને થોડું ખબર હોય, હું તો ઇંગ્લિશ મીડિયમમાં ભણું.
આને છે ને એ મગ કહેવાય. શું કહેવાય? જો કેવડા થઈ ગયા મગ આપણા.
હા મામા, હાથ છે કેવડા મોટા છે યાર.
આને તું ને આપણે નેદવાના છે, તને આવડે? નેદતા આવડે? હે?
નહીં, નાનીને કઈ વાર જોયું તો ખરી નેતા.
હમ.
નાનીને જોયું તો ખરી નેતા.
તને નથી આવડતું નેદતા?
નહીં, આવડતું તો નહીં, બટ નાની.
તો આપણે તને હું શીખાડી દઈ, તો અહીં રોકાઈ જા.
નહીં, મને આજ વડનગર જાવ,
કેમ? આજ તો હીરને જવું છે એના ઘરે. કેમ હીર?
કે કાલ મારી સ્કૂલે પીટીએમ.
પછી ક્યારે આવે?
પછી કાલ 11 વાગે આવતી રહી.
11 વાગે હોય આવે.
હા, 11:30 કે થઈ જાય આવતા આવતા.
તો આ છે અમારા મગ, તમે જો. જો કે આ થોડીક ઠંડી હજી રાતે પડે ને એના લીધે કુકર છે. જો કે કાલે એક દવા તો મારી દીધી, એટલે કંઈ પ્રોબ્લેમ નહીં આવે હવે. પણ હજી છે નાના છે, એટલે હાથી હાંકવાનું છે આમાં.
નકર પહેલા તો કેટલા નાના હતા કા?
પહેલાં હાવ નાના હતા, કેવડા મોટા થઈ ગયા.
હા.
પણ દવા મારી દીધી એટલે વાંધો નહીં આવે, પાછા કમ્પ્લીટ થઈ ગયા. બાકી વચ્ચે થોડાક બેસી ગયા હતા. કેમ હીર?
હા, વચ્ચે થોડા.
જો આપણે 6 આયરુનું વાવેતર કર્યું, હોળની 100 આયરું છે, હોળનું પાટલું છે. આ છે આપણા મગ. અહીંયા છે ને બે ત્રણ બીજી બે જગ્યાએ પછી ને આ આપણું ગેરેજ ને આ આપણું મકાન છે. હીર, આપણે ચેનલ માટે શું કહેશો?
મામાની ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક બધું કરજો પ્લીઝ ગાઈસ.
Thank you બેટા.
Welcome મામા.
ચાલ તો હવે ઘરે જાય.
હા મામા.
ચાલો તો હવે અમે હીરને બે જાય છે ઘરે. હીરાજ ખેતરમાં પહેલી વાર આટો મારવા આવી ગઈ કે આવી હતી? હે, જાજી વાર આવી ગઈ?
ઘણી વાર આવી હતી. જાજી વાર નહીં પણ ઘણી વાર જાજી વાર પણ આવી હતી.
હે. તો હું ને હીરબેન બે આવ્યા સ્લેબ ઉપર. હીર કે મારે ઉપરથી જોવું છે કેવું એ કે તમારી વાડી દેખાય. તો અમે બે અત્યારે ઉપર સ્લેબ ઉપર આવ્યા. હીર, કેમ તને અહીંથી કેવું દેખાય?
મસ્ત નજારો છે.
હે? કેવું લોકેશન?
મસ્ત નજારો.
અરે વાહ! તો હું તમને બતાવું સ્લેબ ઉપરથી કેવું. આ છે સ્લેબ ઉપરથી જો દેખાય બધી આપણા મગ છે. અહીંયા છે ને જરો કેતન છે, વાડમાં પાણી વાળે છે ને કેતન. અને આ આપણું ખેતર છે. આ બહુ મસ્ત એક નંબર વ્યૂ આવે. યાર, એ કાગળ ન લેવાય. એ શું છે? કેવાનું કાગળ છે? હે?
એક નોટ બનાવી દો, એક બનાવવા જાઓ.
તને આમાં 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 મગમાં ને ખબર પડે મગ ક્યાં છે આપણે? હે?
આમ છે.
ક્યાં?
બતાવો.
કાગળ મૂકી દે. ક્યાં જડ્યો જાય? હે? અરે, આ તો ઊભા ઠેકી ગયો પછી એમ તો.
હે?
આખો ઊભા ઠેકડો મારી ગયો.
હા, ઠેકડો મારી ગયો.
હે? તું તારી વાડીએ જા. તું વાડીએ જા. તમે શું કર્યું? મગ કર્યા કે ઘઉં કર્યા?
ઘઉં કર્યા.
ઘઉં કર્યા?
એના ભેગા પણ ઘઉં છે.
હે?
એના ભેગું પણ ઘઉં, પછી ઘઉં.
હા. અરે વાહ!
હું કીક જોવામાં.
હું જોવું તારે?
પાણી.
તારે નાહવામાં? આપણે સ્વિમિંગ પુલમાં નાહવા જઈએ એમ નાહવામાં?
ના.
કેમ?
આમાં હજી છે.
શું છે?
પાણી ઓછું છે.
ઊંચું પાણી છે?
હા, ઓછું છે આમાં.
આમાં શું આ નામ શું લખેલ છે? વાંચ તો.
એક હિયર, એક જીવ, એક હું.
હીર, જીવ ને હિયાન.
હું બે છે.
કોને લખ્યું છે આ નામ?
એ ઓલા ભાઈને.
આ કુંડાવાળા ભાઈ.
કુંડાવાળાના.
હમ.
છે છે.
હા, છે કે લખેલ છે હિયાનું નામ.
અને એ કુંડો જોવો.
ઉસો સોરીને જોવો.
હા.
હા.
ઉત્સવ કરો તો ઉત્સવ.
તારે હું કુંડામાં જોવું? પાણી જોવું?
હા, પાણી ઉત્સવ.
હાલ હું તને બતાવું. છે ને અહીંથી પાંડા લઈ ને કુંડામાં નાખે. જો, પાણીમાં નાખે. અહીંયા બધું અમારા કુંડામાં કાંકરા નહીં ભરાઈ જાય ભાઈ? હે, તને કહું.
અમારે આ ગંદુ પાણી છે.
ગંદુ થોડું છે, સારું ઢોરને પીવાનું છે.
કાકરા ઢોરને એ હારું પાણી પી નહીં.
તો કેવું પી? ગંદુ પી?
હા.
તો એટલે તું ગંદુ કરે એમ પાંડા નાખીને, હે? હા, એક જ નાખ્યો? હાસુ બોલે?
હાચું.
તો પાછો નાખેશ ને તું?
પાછું નાખું? એ જોને, આમ પાણી નાખાને. આમ પાણી આયા, પાણી પી.
પાણી પી?
હા, આયા.
હે.
થોડાક પાણી દે.
આપણે હલો નાની વાસળી હતી ક્યાં ગાયની?
લાયન, ટાઈગર.
ટાઈગર ખાઈ ગયો હવે?
દીપડો ખાઈ ગયો.
દીપડો ખાઈ ગયો એ. અરે વાહ! તું નાખમાં નકર તને કુંડામાં નાખ દે હો, પાણીમાં ને પાંડા કઢવા હો.
હે?
હા, એમાંથી બારા કઢવા પાછો.
તમારે પણ પાણી નાખી.
હું ખરો નાખું.
પણ નાખી દે તમારે પણ.
ચાલ આપણે રમડીએ.
કઈ?
આપણે ઓલું ચકલી નતા આગળ પાણી પાતા અને સણ નાખી દઈને. હાલ તો એને ક્યાં છે એને જોવા જાય. હાલ તો, હાલ.
નહીં.